શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. આપણે પાછા પહોંચી ગયા છીએ સવાર સવારમાં એસડી મોટરલેન્ડ ભાઈ. એસડી મોટરલેન્ડ એટલે કે મારી ઓફિસે. અને આ જિંદગીની જંજાળમાંથી થોડા મુક્ત થયા છીએ ભાઈ. લગ્નના બગન આ હા એટલું બધું ચાલે છે ને ભાઈ, ટાઈમ મળતો નહીં, પણ આજે થોડો ટાઈમ કાઢીને પાછો તમારા માટે લઈને આવી ગયો છું એક જબરજસ્ત ગાડી. નંબર ગાડીનો બહુ જ મસ્ત છે ભાઈ, એકસઠ એકસઠ નંબર છે, એકસઠ એકસઠ સિરીઝમાં નંબર. ટોટલ બી બહુ જ મસ્ત છે ગાડી. તમને બતાવું, બજેટમાં બી તમને સેટ થઈ જાય એવી જ છે ભાઈ ગાડી. તો પહોંચીએ ગાડી જોડે જઈને એને સીધો ગાડી બતાવી દઉં તમને પહેલા, પછી બાકીની ચર્ચામાં ઉતરશું.
પહોંચી ગયા છીએ ભાઈ
ગાડી જોડે તમને ગાડી દેખાઈ રહી છે, કોરોલા અલ્ટીસ છે ભાઈ, ઓટોમેટિક વેરિયન્ટની અંદર પેટ્રોલ સીએનજીમાં ગાડી આવશે. ગાડીનો નંબરની ચર્ચા કરીએ તો ગાડીનો નંબર કીધું એ પ્રમાણે એકસઠ એકસઠ મળશે ભાઈ. ટોટલ બોટલ બહુ જ મસ્ત થાય છે ગાડી, આખી ઓરિજિનલ છે. તમને ચાર બાજુ પહેલા ફરી લઈએ ને ગાડીના દર્શન કરી લઈએ ભાઈ. વેરિયન્ટની ચર્ચા કરીએ તો ભાઈ આ મેકવિલ બેકવિલ ટાયરો બાયરો ગાડીની કન્ડિશન જોરદાર દેખાય, ઓરિજિનલ ગાડી છે ભાઈ, ચિંતા કરવાની થતી નહીં. વન પોઈન્ટ એટની અંદર આવશે, કોરોલા અલ્ટીસ છે ભાઈ, વી વેરિયન્ટ છે ગાડીનું. બે હજાર તેર અને બે હજાર ચૌદની વેરિએશન છે ગાડીનું. બે હજાર ચૌદ બે હજાર તેર મેન્યુફેક્ચરિંગ છે ગાડીનું અને બે હજાર ચૌદની અંદર પાસિંગ થયેલું છે, એટલે મીન્સ તેર ચૌદની ગાડી છે. ગાડીના ઓનર સેકન્ડ છે ભાઈ. હવે આપણે ચર્ચા કરીશું અંદર જઈને, તો ગાડી જોઈએ. બે ચાવી અંગાતે ગાડી રેડી છે, એટલે બહુ ચિંતા કરવાની થતી નહીં ભાઈ. ચાવીના દર્શન કરી લઈએ. ઓરિજિનલ ચાવી કંઈક આ રીતની આવે છે. બટન દબાવીને ખોલશું. હા હા હા, ઇન્ટિરિયર ઇન્ટિરિયર તો સારું છે ભાઈ, ચિંતા ના કરતા ભાઈ. દરવાજાની ચર્ચા કરી લઈએ. ચાર પાવર વિન્ડો મળી જશે ભાઈ, પાવર સેન્ટ્રલ લોક મળી જશે તમને ગાડીની અંદર. દરવાજાના ટ્રીમોની કન્ડિશન બહુ જ સરસ છે, કોઈ જગ્યાએ સ્ક્રેચીસ બ્રેચીસ છે નહીં, બહુ જ સરસ કન્ડિશનની અંદર છે. ઇન્ટિરિયરની ચર્ચા કરીએ, ઓટોમેટિક વેરિયન્ટની અંદર ગાડી છે. ઇન્ટિરિયર આનું ડેશબોર્ડ તમને દેખાઈ રહ્યું છે ભાઈ. ડેશબોર્ડની અંદર કોઈ બી જાતના લીટા નહીં, બહુ જ સરસ કન્ડિશન છે, બહુ જ સરસ કન્ડિશન. સીટો બીટોની કન્ડિશન આ હા હા બહુ જ મસ્ત કન્ડિશનની અંદર સીટો છે. એકવાર આપણે અંદર બેસીશું. ઓહો, ઇલેક્ટ્રિક એડજસ્ટેબલ સીટો છે ભાઈ, ઇલેક્ટ્રિક એડજસ્ટેબલ સીટો, ચિંતા કરવાની થતી જ નહીં ભાઈ. હાય હાય, અડધા સેલે ગાડી ચાલુ છે ભાઈ. ઇન્ટિરિયરની જોઈ લો ભાઈ તમે, એસીના વેન્ટ મળી જશે, કંપની ફિટેડ ટેપ મળી જશે, ક્લાઇમેટ એસી છે ભાઈ, ઓટોમેટિક વેરિયન્ટ છે. બટન બટન દબાવવાના, બમ ભમાઈને ગાડી જતી રહ્યા ભાઈ, કમ્પ્લીટ. સીએનજીની અંદર રેડી કન્ડિશનમાં ગાડી છે ભાઈ. એસી બેસી બધું જ ચાલુ છે, કમ્પ્લીટ કન્ડિશનની અંદર એસી છે ભાઈ. હા હા, ઠંડો એકદમ ઠંડો પવન આવે છે, કમ્પ્લીટ. પાછળથી ચર્ચા કરીએ હવે ગાડીની, જોઈ લઈએ. સ્ટેરિંગની અંદર તમને આ રીતે વોલ્યુમના અને ચેનલના બટન મળશે અપ ડાઉન કરવા માટે. મિરર તમને અહીંથી એડજસ્ટેબલ મળી જશે ભાઈ. પાછળની સાઈડથી જઈએ, પાછળની ચર્ચા કરીએ તો પાછળ તમને ભાઈ સીટોની કન્ડિશન બહુ જ સરસ દેખાઈ રહી છે, સીટો કમ્પ્લીટ નવા જેવી જ છે. આર્મ રેસ્ટ તમને એક સુવિધા મળી જશે, લોંગ ટ્રીપની અંદર જતા હોય તો ગાડી બહુ જ સક્સેસફુલ છે ભાઈ. પેટ્રોલ સીએનજીમાં ગાડી છે એટલે ચિંતા કરવાની જરૂર નહીં. હાથ બાથ મને આરામ બારામ મૂકવો હોય તો ભાઈ આર્મ રેસ્ટ તમને મળી જશે એક્સ્ટ્રા ઓર્ડિનરી. ચર્ચા કરીએ હવે ડેકીની ભાઈ.
બટન દબાવીને ખુલી જાય છે ડેકી. સીએનજીની ટેન્ક અંદર લાગેલી છે, છતાં બી તમને ભાઈ સ્પેસ વાપરવા મળે છે. બે એક માણસનો, ત્રણ એક માણસનો સામાન તમારે અહીંયા મૂકવો હોય તો તમે અહીંયા આરામથી બે ત્રણ માણસનો સામાન મૂકી શકો છો. બધું જ ઓરિજિનલ છે, આખી ગાડી ઓરિજિનલ છે ભાઈ. આગળથી એકવાર બોનેટ ખોલીને જોઈ લઈએ, પછી પ્રોપર રિપોર્ટ આપી દઈએ ભાઈ તમને. ઓહો હો, એન્જિન ભાઈ કોરું ધાકોર છે, ચિંતા કરવાની નહીં, આખી ઓરિજિનલ ગાડી છે, કોઈ જગ્યાએ ચિંતા કરવાની જરૂર થતી નહીં ભાઈ. આખી ઓરિજિનલ ગાડી છે, એન્જિન કંપની ફિટેડ છે, બોનેટ સુધી બધું ઓરિજિનલ છે, પેઇન્ટ બી ઓરિજિનલ છે, એટલે ચિંતા કરવાની જરૂર નહીં ભાઈ. હવે ચર્ચા કરીશું આપણે ભાવતાલના ડિટેલની, તો હું આવી જાઉં ભાઈ તમારી સામે. બે હજાર ને તેર ચૌદના વેરિયન્ટની કોરોલા અલ્ટીસ ભાઈ આપણે જોઈ. અલ્ટીસ ભાઈ ખરેખર બહુ જ સારી ગાડી છે, સેકન્ડ ઓનર, બે ચાવી સાથે ઓરિજિનલ કંપનીની ગાડી રેડી છે ભાઈ. સીએનજીમાં ગાડી મળશે તમને. કિલોમીટર બિલોમીટરની ચર્ચા આપણે કરી લીધી છે ભાઈ. તમારે ગણતરી બેસતી હોય ને તો ફાઇનલી કિંમત છે ને ત્રણ લાખના નેવું હજારની અંદાજિત મૂકેલી છે, થોડું ઘણું પ્લસ માઇનસ કરશું એની અંદર ભાઈ. રૂબરૂ આવજો, ગાડી જોઈ લેજો, તમને ગમી જ જશે ભાઈ. એકવાર ખાલી ગાડી જોઈ લો તમે, ભાવતાલની ચર્ચા આપણે રૂબરૂમાં કરશું ભાઈ. મળીએ ત્યારે બીજી ગાડી લેતો આવું તમારા માટે.